જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. આજે આપણે જવાના છીએ ચાણસ્મા તાલુકામાં આવેલા સેંધા ગામે, જ્યાં બિબડી સિકોતર માતાનું મંદિર આવેલું છે. ત્યાં જઈને હું તમને મા બિબડી સિકોતર માતાના દર્શન કરાવીશ, બોઘરો કૂવો બતાવીશ, રાજબાઈ અને તેજબાઈની સમાધિના દર્શન કરાવીશ અને સંપૂર્ણ માહિતી આપીશ આ મંદિરના ઇતિહાસ વિશે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
અત્યારે આપણે ચાણસ્માથી સેંધા રોડ ઉપર જઈ રહ્યા છીએ. આ રોડ જાય છે સેંધા ગામ બાજુ. તો દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સેંધા ગામમાં. તમે સામે સેંધા ગામનું બસ સ્ટેન્ડ જોઈ શકશો. અહીં બોર્ડ પણ માર્યું છે બિબડી સિકોતર માતાના મંદિર તરફ જવા માટે. આ છે બિબડી સિકોતર માતાના મંદિર તરફ જવા માટેનો રોડ. અહીં રોડ ઉપર ગેટ બનાવેલો છે, તમે વાંચી શકશો, બોઘરા કુવાની સિકોતર માતાની મંદિર તરફ જવા માટે. તો ચાલો હવે જઈએ માતાજીના મંદિર બાજુ. તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ બિબડી સિકોતર માતાના મંદિરે. આ મંદિરની અંદર જવા માટેનો મેઇન ગેટ છે. ઉપર લખેલું પણ તમે વાંચી શકશો, શ્રી સિકોતર બીબડી માતાજીનું મંદિર, ગામ સેંધા, ભુવાજી શ્રી ઈશ્વરભાઈ વેલાભાઈ રબારી. સામે જ તમને ભુવાજીની ગાડી જોવા મળશે.
દોસ્તો, આ મંદિર છે સેંધા ગામમાં આવેલા મા બીબડી સિકોતર માનું. તમે ઘરે બેઠા પણ મા બીબડી સિકોતર માના દર્શન કરી શકો છો આ વિડીયોના માધ્યમથી. દોસ્તો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને માતાજીના ઇતિહાસની સાથે સાથે અહીંયા આવેલો બોઘરો કૂવો અને રાજબાઈ અને તાજબાઈની સમાધિના પણ દર્શન કરાવવાનો છું. આ મંદિરનો ઇતિહાસ ખૂબ લાંબો હોવાના કારણે ટૂંકમાં આ મંદિરના ઇતિહાસ વિશે આપણે ચર્ચા કરીશું.
ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. ગુજરાતના હાલના રાધનપુરમાં પહેલાંના સમયમાં મુસલમાન નવાબનું રાજ ચાલતું હતું. આ નવાબને એક ઉર્મા નામની દીકરી હતી. ઉર્માને કામરૂ દેશની વિદ્યા જાણવાની ખૂબ જ ઈચ્છા હતી. એવામાં એક દિવસની આ વાત છે. રોજાનો તહેવાર ચાલતો હતો અને ઉર્મા ઉનાવા મીરા દાતાના દરગાહે દર્શન કરીને કામરૂ દેશમાં વિદ્યા ભણવા જવાનું વિચારે છે. તેથી તે રાધનપુરથી નીકળી હાલના કંથરાવી ગામ પહોંચે છે. કંથરાવી ગામ કૂવે રાજપૂતની દીકરી પાણી ભરવા માટે આવી હતી. દીકરીનું નામ રાજબાઈ હતું. રાજબાઈએ ઉર્માને પૂછ્યું કે બહેન, ક્યાંથી આવો છો અને ક્યાં જવું છે? ઉર્મા બોલી કે બહેન, હું રાધનપુરના મુસલમાન નવાબની દીકરી ઉર્મા છું અને રાધનપુરથી આવું છું અને ઉનાવા મીરા દાતાના દરગાહે દર્શન કરવા માટે જાઉં છે. રાજબાઈ ઉર્માને ચોખ્ખા ઘીની સુખડી જમાડે છે. ત્યાર પછી ઉર્મા ઉનાવા જવા માટે ત્યાંથી નીકળે છે. રાજબાઈ પણ ઉર્માની પાછળ પાછળ ચાલતા હોય છે. આ જોઈને ઉર્મા બોલી કે બેન, કેમ મારી પાછળ પાછળ આવો છો? રાજબાઈ બોલી કે બહેન, મને પણ તમારી સાથે લઈ જાઓ ને મને પણ કામરૂ દેશની વિદ્યા જાણવાની ખૂબ જ ઈચ્છા છે. આપણે બંને બહેનો સાથે રહીશું. આમ બંને બહેનો ત્યાંથી ઉનાવા મીરા દાતાના દરગાહે દર્શન કરીને કામરૂ દેશ પહોંચે છે. કામરૂ દેશમાં જગવિખ્યાત એવી શિપ્રા નદીને કાંઠે ઘટાદાર એક વડનું ઝાડ હતું અને વડની નીચે ગોપીનાથ મહારાજની એક મઢી હતી. ત્યાં આ બંને દીકરીઓ ગોપીનાથ મહારાજ પાસે કામરૂ દેશની વિદ્યા શીખે છે. વિદ્યા શીખી રહ્યા પછી આ બંને દીકરીઓ ગુરુ ગોપીનાથ પાસે ગુજરાત પાછા આવવા માટે રજા માગે છે, પણ ગુરુ ગોપીનાથ મહારાજ રજા આપતા નથી. આથી આ બંને દીકરીઓએ શિવજીનું આકરું તપ કર્યું અને શિવજીને પ્રસન્ન કરે છે. શિવજી બોલ્યા કે હું જેમ કહું તેમ કરશો તો જ તમે અહીંથી નીકળી શકશો. શિવજીએ કહ્યું કે જ્યારે ગુરુ ગોપીનાથ મહારાજ સમાધિમાં બેસે ત્યારે તમે સાત ધનની અલગ અલગ પોટલીઓ લેજો અને ગુજરાતનો માર્ગ પકડજો. જ્યારે ગુરુ ગોપીનાથ મહારાજ તમારી પાછળ પાછળ આવે ત્યારે એક એક પોટલી નીચે નાખતા જજો. આમ કરતાં કરતાં તમે ગુજરાતની સરહદમાં પહોંચી જશો. દીકરીઓ બોલી કે અમે ગુજરાતમાં ક્યાં રહીશું? શિવજીએ કહ્યું કે ચાણસ્મા તાલુકાના સેંધા ગામે બોઘરા કૂવાની પાસે ધૂનીનાથ મહારાજ ધૂની ધખાવીને બેઠા છે, ત્યાં તમે જજો, એ તમને જરૂર આશરો આપશે અને ત્યાં જ તમારા અમર બેસના થશે અને તમે દેવી તરીકે પૂજાશો. શિવજીના કહ્યા મુજબ આ બંને દીકરીઓ ગુજરાતમાં પહોંચે છે અને ચાણસ્માના સેંધા ગામમાં ધૂનીનાથ મહારાજ પાસે તેમની મઢીમાં રહે છે અને બાપુની સેવા ચાકરી કરતા હોય છે.
એક દિવસ આ બંને દીકરીઓ ધુનીનાથ મહારાજ પાસે રજા માગે છે કે મહારાજ, તમારી રજા હોય તો અમે આ સેંધા ગામને પરચો આપવા માગીએ છીએ. ધુનીનાથ મહારાજે કહ્યું કે સેંધા ગામમાં રૂપાજી અને હીરાજીની ચોકી ચાલે છે, એ તમને જીવતા નહીં મૂકે. ત્યારે આ બંને દીકરીઓ બોલી કે અમે કામરૂ દેશની વિદ્યા ભણીને આવ્યા છીએ, એમના હાથમાં કદી નહીં આવીએ. પછી તો મહારાજની રજા લઈને સેંધા ગામમાં રમતિયું માંડે છે. રાત્રે રાત્રે કામરૂ દેશની વિદ્યાથી આ બંને દીકરીઓ અરવી ગુલાટીયું મારીને કાબરી બિલાડીનું રૂપ ધારણ કરીને સેંધા ગામમાં ફરીને આખા ગામનું દહીં ખાઈ જાય છે. આવું બે ચાર દિવસ રોજ ચાલ્યું. આખા સેંધા ગામમાં રાડ પડી કે ગામનું દહીં ક્યાં જાય છે. રૂપાજી અને હીરાજીને શંકા થઈ કે ધુનીનાથ મહારાજની મઢીમાં બે દીકરીઓ નવી આવી છે, તેમની મારે ચોકી કરવી પડશે. એક દિવસ બને છે એવું કે રૂપાજી અને હીરાજી ચોકીમાં હતા અને આ બી આ બંને દીકરીઓ પથારીમાંથી બેઠી થઈને અરવી ગુલાટીયું મારીને સેંધા ગામ બાજુ જાય છે. રૂપાજી અને હીરાજી આ બધું જોઈ રહ્યા હતા. રૂપાજી અને હીરાજીએ એ વિચાર્યું કે આ બંનેને જતા તો જવા દઉં, પણ પાછા આવે ત્યારે આ બંનેના માથા વાઢી નાખું. દહીં ખાઈને આ બિલાડીઓ મઢી બાજુ પાછી વળી ત્યારે રૂપાજી અને હીરાજી આ બિલાડીની પાછળ ખુલ્લી તલવારે દોડે છે અને એક બિલાડીને મઢી આગળ પહોંચતા તલવારનો ઝાટકો માર્યો ત્યાં તે ફૂલનો દડો બની ગઈ અને બીજી બિલાડીને બોઘરા કૂવા પાસે તલવારનો ઝાટકો વાગ્યો તે પણ ફૂલનો દડો બની ગઈ. થોડીવાર પછી ધુનીનાથ મહારાજ પણ જાગ્યા. રૂપાજી અને હીરાજીએ ધુનીનાથ મહારાજને પૂછ્યું કે મહારાજ, આ બંને દીકરીઓ કોણ હતી? આખા સેંધા ગામનું દહીં ખાઈ ગઈ અને રૂપાની અને હીરાની ચોકીમાં ચોર પડ્યા એવું નામ પડ્યું. ત્યારે ધુનીનાથ મહારાજે આ બંને બિલાડીઓને સજીવન કરી અને પૂછ્યું ત્યારે ઉર્મા બોલી કે હું રાધનપુરના મુસલમાન નવાબની દીકરી ઉર્મા હતી અને આ કંથરાઈના રાજપૂતની દીકરી રાજબાઈ હતી અને શિવજીના આપેલા વરદાનના લીધે અમે હવે દેવી થઈ ગયા છીએ. ધુનીનાથ મહારાજે ઉર્માને તાજબાઈ અને રાજબાઈને રાજબાઈ એવું નામ આપ્યું અને કહ્યું કે જાઓ, તમે આજથી સેંધા ગામની બોઘરા કૂવાની બીબડી સિકોતર તરીકે પૂજાશો. સેંધા ગામની તળાવની પારે બીબડી સિકોતર માનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિર ચાણસ્માથી પાંચ કિલોમીટરના અંતરે સેંધા ગામે આવેલું છે.
તો દોસ્તો, આ હતું સેંધા ગામનું બીબડી સિકોતર માતાનું મંદિર અને હતો માતાજીનો આ ઇતિહાસ. તો વિડીયો કેવો લાગ્યો તમને વિડીયોને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને હજુ સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.